બીલીમોરા શહેરમાં ગુરુવાર સાંજે 25મા વિજય દિવસની ઉજવણી નિમિત્તે કારગિલ વિજય જનસભાનું આયોજન કરાયું હતું. વર્ષ 1999માં જમ્મુ કાશ્મીરના કારગિલ ક્ષેત્રમાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું, જેમાં ભારતીય સૈનિકોએ આન બાન અને શાન સાથે વિજય મેળવી તિરંગો લહેરાવ્યો હતો. ગુરુવાર સાંજે બીલીમોરા શહેરમાં ભાજપ દ્વારા વીર શહીદોને વીરાંજલિ આપવા ગોહરબાગથી સોમનાથ મહાદેવ પરિસર સુધી વિશાળ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં ભારત માતા કી જય અને વીર શહીદો અમર રહોના નારા ગુંજ્યા હતા. માજી સૈનિકો અને ભાજપ કાર્યકરોએ વિજય દીપ પ્રજ્વલિત કરી દેશ માટે પોતાના પ્રાણોની આહુતિ આપનારા યોદ્ધાઓને શ્રદ્ધાંજલિ આપી હતી.
जो जमाना माटी पे मर मिट जाना, जिक्र में शामिल तेरा नाम हो। ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के? तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा।
બીલીમોરાથી Ashok Joshi નો રિપોર્ટ.